નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિસાવદર ગણપતિ ઉત્સવ સમિતિ દ્વારા ભવ્ય ગણપતિ ઉત્સવનું થયું આયોજન. શહેરની અંદર ઠેક ઠેકાણે ગણપતિ ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે, ત્યારે ઘણા સમયથી વિસાવદર ગણપતિ ઉત્સવ સમિતિ ગંજીવાડા યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય રીતે ગણપતિ ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે. દરરોજ આરતી, પૂજા અને પ્રસાદી સાથે પધારેલા મહેમાનોનું ભાવભર્યું સન્માન કરવામાં આવે છે. આજના રોજ વિસાવદરના હિતેશભાઈ ગાંઠાણી, મિલાબેન ગાંઠાણી, કમલેશભાઈ પાનસુરિયા, પત્રકાર સીવી જોશી, સુધીરભાઈ ચૌહાણ, પુષ્પાબેન તથા દીપકભાઈ સોટલિયા, જનીભાઈ તેમજ પત્રકાર શ્યામભાઈ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને તેઓનું પણ ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. વિસાવદર ગણપતિ ઉત્સવ સમિતિ દ્વારા ઘણી બધી સેવા અને પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે, જેમ કે સબવાહિની, મીઠા વિતરણ તેમજ અન્ય કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલ છે તેવું અખબાર યાદીમાં સુરેશભાઈ સાદરાણીએ જણાવ્યું હતું. આમ વિસાવદર ગણપતિ ઉત્સવ સમિતિ ગંજીવાડા દ્વારા ભવ્ય રીતે ગણપતિ ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે. બ્યુરો રિપોર્ટ શ્યામ સાવડા, વિસાવદર.